અંકલેશ્વરના રામકુંડ ખાતે આવેલ પૌરાણિક શ્રી ક્ષિપ્રા ગણેશ બત્રીસ મુદ્રાઓ પૈકીની એક છે. ક્ષિપ્રા એટલે તુરંત જ ફળ આપનાર. ભારતનું ક્ષિપ્રા ગણપતિનું આ નવમું અને ગુજરાતનું સૌપ્રથમ મંદિર છે, જે મંદિરના તેરમા પાટોત્સવની આજરોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે જ આ પરિસરમાં આવેલ નર્મદા માતાજી મંદિરનો પણ આઠમો પાટોત્સવ ઉજવાયો હતો. આ નિમિત્તે ગણેશ યાગ, શ્રીફળ હવન, મહાઆરતી તથા ભંડારા જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભરૂચ અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી.
જયેશભાઈ શુક્લ, ક્ષિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટ, અંકલેશ્વર. આજે તેરમો પાટોત્સવ ગણપતિ દાદાનો તેમજ આઠમો પાટોત્સવ નર્મદા મંદિરનો નિમિત્તે અમે લોકોએ ધાર્મિક કાર્યક્રમોમાં ગણપતિનું એક હજાર આઠથી હવન કરેલું હતું, તેમજ ભાવિક ભક્તોને આ પ્રસંગે મહાઆરતી પણ અમે કરેલી છે અહીંયા આગળ. તેમજ ભાવિક ભક્તોને જમવા માટેનું પણ આમંત્રણ આપેલું છે. બધા જ લોકોએ સારી રીતે સંપન્ન કરેલું છે.